ઓમ શાંતિ. બે નવ બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમે વિશ્વમાં શાંતિ સ્થાપન કરવાના નિમિત્ત છો, એટલે તમારે ક્યારેય અશાંત નહીં થવું જોઈએ. પ્રશ્ન છે, બાપ કયા બાળકોને ફરમાન બરદાર બાળકો કહે છે? ઉત્તર છે, બાપનું જે મુખ્ય ફરમાન છે કે બાળકો અમૃત વેલા સવારે ઉઠીને બાપને યાદ કરો, આ મુખ્ય ફરમાનને પાલન કરે છે. સવારે સવારે સ્નાન વગેરે કરીને ફ્રેશ થઈને જે ટાઈમ ફિક્સ કર્યો છે તે ટાઈમ પર યાદની યાત્રામાં રહે છે. બાબા એમને સપૂત કે ફરમાન બરદાર કહે છે. તે જઈને રાજા બનશે. કપૂત બાળકો તો ઝાડુ લગાવશે. ઓમ શાંતિ. આનો અર્થ તો બાળકોને સમજાવ્યો છે. ઓમ અર્થાત હું આત્મા છું એમ બધા કહે છે. જીવ આત્મા છે. જરૂર બીજા બધી આત્માઓના એક બાપ છે. શરીરોના બાપ અલગ અલગ હોય છે. આ પણ બાળકોની બુદ્ધિમાં છે. હદના બાપથી હદનું અને બેહદના બાપથી બેહદનો વારસો મળે છે. હવે આ સમયે મનુષ્ય ઈચ્છે છે વિશ્વમાં શાંતિ થાય. જો ચિત્રો પર સમજાવવામાં આવે તો શાંતિના માટે કળિયુગ અંત, સતયુગ આદિનો સંગમ પર લઈ આવવું જોઈએ. આ છે સતયુગ નવી દુનિયા. એમાં એક ધર્મ હોય છે તો પવિત્રતા, શાંતિ, સુખ છે. એને કહેવાય જ છે હેવિન, એને કહેવામાં આવે છે સ્વર્ગ. આ તો બધા માનશે. નવી દુનિયામાં સુખ છે, દુઃખ હોઈ નથી શકતું. કોઈને પણ સમજાવવું ખૂબ સહજ છે. શાંતિ અને અશાંતિની વાત અહીંયા વિશ્વ પર જ હોય છે. તે તો છે જ નિર્વાણ ધામ, જ્યાં શાંતિ અશાંતિનો પ્રશ્નની વાત પ્રશ્ન જ નથી ઉઠી શકતો. બાળકો જ્યારે ભાષણ કરે છે તો પહેલા પહેલા વિશ્વમાં શાંતિની વાત વાત જ ઉઠાવવી જોઈએ. મનુષ્ય શાંતિના માટે ખૂબ પ્રયાસ કરે છે.
એમને પ્રાઇઝ પણ મળતી રહે છે, ઇનામ પણ મળે છે. વાસ્તવમાં આમાં દોડાદોડી કરવાની વાત છે નહીં. બાપ કહે છે, માત્ર પોતાના સ્વધર્મમાં ટકો તો વિકર્મ વિનાશ થઈ જશે. સ્વધર્મમાં ટકશો તો શાંતિ થઈ જશે. તમે છો જ એવર શાંત બાપના બાળકો. તે વારસો એનાથી મળે છે. એમને કોઈ મોક્ષ નહીં કહીશું. મોક્ષ તો ભગવાનને પણ નથી મળી શકતો. ભગવાનને પણ પાર્ટમાં જરૂર આવવાનું છે. કહે છે, કલ્પ કલ્પ કલ્પના સંગમ યુગે હું આવું છું. તો ભગવાનને પણ મોક્ષ નથી, તો પછી બાળકો પછી મોક્ષ કેવી રીતે મેળવી શકે છે? આ વાતો આખો દિવસ વિચાર સાગર મંથન કરવાની છે. બાપ તો તમને બાળકોને જ સમજાવે છે. તમે બાળકોએ સમજાવવાની પ્રેક્ટિસ, તમને બાળકોને સમજાવવાની પ્રેક્ટિસ વધારે છે. શિવ બાબા સમજાવે છે તો તમે બધા બ્રાહ્મણ જ સમજો છો. વિચાર સાગર મંથન તમારે કરવાનું છે. સર્વિસ પર તમે બાળકો છો, તમારે તો ખૂબ સમજાવવાનું હોય છે. દિવસ રાત સર્વિસમાં રહો છો. મ્યુઝિયમમાં આખો દિવસ આવતા જ રહેશે. રાત્રે પણ દસ અગિયાર સુધી પણ ક્યાંક આવે છે. સવારે ચાર વાગ્યાથી પણ ક્યાંક ક્યાંક સર્વિસ કરવા લાગી જાય છે. અહીંયા તો ઘર છે, જ્યારે ઈચ્છો ત્યારે બેસી શકો છો. સેન્ટર્સમાં તો બહારથી દૂર દૂરથી આવે છે, તો ટાઈમ ફિક્સ રાખવો પડે છે. અહીંયા તો કોઈ પણ ટાઈમે બાળકો ઉઠી શકે છે, પરંતુ એવા ટાઈમે તો નહીં ભણવાનું હોય જે બાળકો ઉઠે અને ઝોકા ખાય, ઝોલા ખાય. એટલે સવારેનો સવારનો ટાઈમ રાખવામાં આવે છે, જે સ્નાન વગેરે કરી ફ્રેશ થઈને આવે. છતાં પણ ટાઈમ પર નથી આવતા તો એને ફરમાન બરદાર તો નહીં કહી શકાય. લૌકિક બાપને પણ સપૂત અને કપૂત બાળકો હોય છે ને, બેહદના બાપને પણ હોય છે. સપૂત જઈને રાજા બનશે, કપૂત જઈને ઝાડુ લગાવશે. ખબર તો બધી પડી જાય છે ને. શ્રી કૃષ્ણ જન્માષ્ટમી પર પણ સમજાવવામાં આવ્યું છે. શ્રી કૃષ્ણનો જન્મ જ્યારે થાય છે ત્યારે તો સ્વર્ગ છે, એક જ રાજ્ય હોય છે, વિશ્વમાં શાંતિ છે. સ્વર્ગમાં ખૂબ થોડા મનુષ્ય હશે.
તે છે જ નવી દુનિયા. ત્યાં અશાંતિ હોઈ નથી શકતી. શાંતિ ત્યારે છે જ્યારે એક ધર્મ છે. જે ધર્મ બાપ સ્થાપન કરે છે. પાછળથી જ્યારે બીજા બીજા ધર્મ આવે છે તો અશાંતિ હોય છે. ત્યાં છે જ શાંતિ. સોળ કળા સંપૂર્ણ છે ને? ત્રેતામાં પોણો ભાગ કહીશું. બાબા કહે છે ખંડિત થઈ ગયા ને, પોણો ભાગ એટલે એક ચોથાઈ ઓછું. બાબા કહે છે બે કળા ઓછી થઈ ગઈ. સંપૂર્ણ શાંતિ સતયુગમાં હોય છે. પચીસ ટકા જૂની સૃષ્ટિ હોય તો કંઈક ને કંઈક ખીટખીટ તો થશે. બે કળા ઓછી થવાથી શોભા ઓછી થઈ ગઈ. સ્વર્ગમાં બિલકુલ શાંતિ, નર્કમાં છે બિલકુલ અશાંતિ. આ સમય છે જ્યારે મનુષ્ય વિશ્વમાં શાંતિ ઈચ્છે છે. એનાથી આગળ આ અવાજ નહીં હતો કે વિશ્વમાં શાંતિ હોય. ક્યારે ક્યારે અત્યારે અવાજ નીકળ્યો છે, કારણ કે હવે વિશ્વમાં શાંતિ થઈ રહી છે. આત્મા ઈચ્છે છે કે વિશ્વમાં શાંતિ હોવી જોઈએ. મનુષ્ય તો દેહ અભિમાનમાં હોવાના કારણે માત્ર કહેતા રહે છે વિશ્વમાં શાંતિ હોય. ચોર્યાસી જન્મ હવે પૂરા થયા છે. આ બાપ જ આવીને સમજાવે છે, બાપને જ યાદ કરે છે. તે ક્યારેક કઈ રૂપમાં આવીને સ્વર્ગની સ્થાપના કરશે. એમનું નામ જ છે હેવનલી ગોડફાધર, સ્વર્ગ રચવાવાળા બાપ. આ કોઈને પણ ખબર નથી કે હેવિન કેવી રીતે રચે છે. શ્રી કૃષ્ણ તો રચી ન શકે. એમને કહેવામાં આવે છે દેવતા. મનુષ્ય દેવતાઓને નમન કરે છે. એમનામાં દેવી ગુણ છે એટલે દેવતા કહેવામાં આવે છે. સારા ગુણવાળાને કહે છે ને, આ તો જેમ કે દેવતા છે. લડવા ઝઘડવા વાળાને કહેશે આ તો જેમ કે અસુર છે. બાળકો જાણે છે અમે બેહદના બાપની સામે બેઠ્યા છીએ, તો બાળકોની ચલન કેટલી સારી હોવી જોઈએ. અજ્ઞાન કાળમાં પણ બાપનું જોયેલું છે. છ સાત કુટુંબ ભેગા રહે છે, એકદમ ક્ષીરખંડ થઈને ચાલે છે. ક્યાંક તો ઘરમાં માત્ર બે હશે તો પણ લડતા ઝઘડતા રહેશે. તો તમે છો ઈશ્વરીય સંતાન, ખૂબ ખૂબ ક્ષીરખંડ થઈને રહેવું જોઈએ. સતયુગમાં ક્ષીરખંડ હોય છે ને, અહીંયા તો ક્ષીરખંડ થવું તમે શીખો છો, તો ખૂબ પ્યારથી રહેવું જોઈએ. બાપ કહે છે અંદરમાં તપાસ કરો કે અમે કોઈ વિકર્મ તો નથી કર્યા.
કોઈને દુઃખ તો નથી આપ્યું? એવું કોઈ બેસીને પોતાની તપાસ કરતા નથી. આ ખૂબ સમજની વાત છે. તમે બાળકો છો વિશ્વમાં શાંતિ સ્થાપન કરવા વાળા. જો ઘરમાં જ અશાંતિ કરવા વાળા હશે તો શાંતિ પછી કેવી રીતે કરશે? લૌકિક બાપના બાળક બાળક તંગ કરે છે, પરેશાન કરે છે તો કહેશે આ તો મરેલો ભલો, ન હોત તો સારું હોત. કોઈ આદત પડી જાય છે તો પાક્કી થઈ જાય છે. આ સમજ નથી રહેતી કે અમે તો બેહદના બાપના બાળક છીએ, અમારે તો વિશ્વમાં શાંતિ સ્થાપન કરવાની છે. શિવ બાબાના બાળકો છો, જો અશાંત થાવ છો તો શિવ બાબાની પાસે આવો. તે તો હીરા છે, ઝટ તમને યુક્તિ બતાવશે. એવી શાંતિ થઈ ન શકે. બાબા યુક્તિ બતાવશે ને કે એવી રીતે શાંતિ થશે, શાંતિનો પ્રબંધ આપશે. એવા ઘણા છે. ચલન દેવી ઘરાના જેવી જ નથી. તમે હવે તૈયાર થાવ છો ગુલગુલ નવી દુનિયામાં જવા માટે. આ છે જ ગંદી દુનિયા, વેશ્યાલય, એનાથી તો નફરત આવે છે. વિશ્વમાં શાંતિ હશે તો નવી દુનિયામાં હશે, સંગમ પર તો હોઈ ન શકે. અહીંયા શાંત બનવાનો પુરુષાર્થ કરે છે, પૂરો પુરુષાર્થ નથી કરતા તો પછી સજા ખાવી પડશે. મારી સાથે તો ધર્મરાજ છે ને. જ્યારે હિસાબ કિતાબ ચૂકતું થવાનો સમય આવશે તો ખૂબ માર ખાશે. કર્મનો ભોગ જરૂર છે. બીમાર થાય છે તે પણ કર્મ ભોગ છે ને. બાપની ઉપર તો કોઈ નથી. સમજાવે છે બાળકો ગુલગુલ બનો તો ઊંચ પદ પામશે, નહીં તો કોઈ ફાયદો નથી. ભગવાન બાપ જેમને અડધો કલ્પ યાદ કર્યા, એમનાથી વર્ષો નહીં વારસો નહીં લીધો તો બાળકો શું કામના? પરંતુ ડ્રામા અનુસાર આ પણ થવાનું છે જરૂર.
તો સમજાવવાની યુક્તિઓ ખૂબ છે. વિશ્વમાં શાંતિ તો સતયુગમાં હતી, જ્યાં આ લક્ષ્મી નારાયણનું રાજ્ય હતું. લડાઈ પણ જરૂર લાગશે, કારણ કે અશાંતિ છે ને. શ્રી કૃષ્ણ પછી આવશે સતયુગમાં. કહે છે કળિયુગમાં દેવતાઓનો પડછાયો નથી પડી શકતો. આ વાતો તમે બાળકો જ અત્યારે સાંભળી રહ્યા છો. તમે જાણો છો શિવ બાબા અમને ભણાવે છે, ધારણા કરવાની છે. આખી ઉંમર જ લાગી જાય છે. કહે છે ને, આખી ઉંમર સમજાવ્યું છે છતાં પણ સમજતા નથી. તો બેહદના બાપ કહે છે, પહેલા પહેલા મુખ્ય વસ્તુ તો સમજાવો. જ્ઞાન અલગ છે અને ભક્તિ અલગ વસ્તુ છે. અડધો કલ્પ છે દિવસ, અડધો કલ્પ છે રાત. શાસ્ત્રોમાં કલ્પની આયુ જ ઉલટી લખી દીધી છે, તો અડધું અડધું પણ થઈ ન શકે. તમારામાં કોઈ શાસ્ત્ર વગેરે ભણેલા નથી તો સારું છે, ભણેલા હશે તો સંશય ઉઠશે. ભણેલા હશે તો મનમાં શક આવશે, પ્રશ્ન પૂછતા રહેશે. વાસ્તવમાં જ્યારે વાનપ્રસ્થ અવસ્થા થાય છે ત્યારે ભગવાનને યાદ કરે છે કોઈ ન કોઈની મતથી. પછી જેમ કે ગુરુ શીખવશે, ભક્તિ પણ શીખવે છે. એવું કોઈ નથી જે ભક્તિ ન શીખવે. એમનામાં ભક્તિની તાકાત છે ત્યારે તો એટલા ફોલોઅર્સ બને છે, એને ફોલો કરવા વાળા ફોલોઅર્સને ભક્ત પૂજારી કહેશે. અહીંયા બધા છે પૂજારી, ત્યાં પૂજારી કોઈ હોતા નથી. ભગવાન ક્યારેય પૂજારી નથી બનતા. અનેક પોઈન્ટ સમજાવવામાં આવે છે. ધીરે ધીરે તમને બા તમે બાળકોમાં પણ સમજવાની તાકાત આવતી જશે. અત્યારે તમે બતાવો છો શ્રી કૃષ્ણ આવી રહ્યા છે. સતયુગમાં જરૂર શ્રી કૃષ્ણ હશે, નહીં તો વર્લ્ડની હિસ્ટ્રી જોગ્રાફી કેવી રીતે રિપીટ થશે? માત્ર એક શ્રી કૃષ્ણ તો નહીં હશે, યથા રાજા રાણી તથા પ્રજા હશે ને. એમાં પણ સમજની વાત છે. તમે બાળકો સમજો છો, અમે તો બાપના બાળકો છીએ. બાપ વારસો આપવા આવ્યા છે. સ્વર્ગમાં તો બધા નહીં આવશે, ન ત્રેતામાં બધા આવી શકે છે. ઝાડ ધીરે ધીરે વૃદ્ધિને પામતું રહે છે.
મનુષ્ય સૃષ્ટિરૂપી ઝાડ છે, ત્યાં છે આત્માઓનું ઝાડ. અહીંયા બ્રહ્મા દ્વારા સ્થાપના, પછી શંકર દ્વારા વિનાશ, પછી પાલના. અક્ષર પણ આ કાયદેસર બોલવા જોઈએ. બાળકોની બુદ્ધિમાં નશો છે. આ સૃષ્ટિનું ચક્ર કેવી રીતે ચાલે છે, રચના કેવી રીતે હોય છે, કેવી રચના હોય છે. હવે નવી નાની રચના છે. આ જેમ કે ગુલાટ છે, હું ગુલાટ ખાય છે. પહેલા શુદ્ર છે અનેક, પછી બાપ આવીને રચે છે, રચના રચે છે. બ્રહ્મા દ્વારા બ્રાહ્મણોની, બ્રાહ્મણ થઈ જાય છે ચોટલી, ચોટી અને પગ આપસમાં મળે છે. જ્યારે ગુલાટ લગાવે તો માથું ને પગ આપસમાં મળે છે. તો પહેલા બ્રાહ્મણ જોઈએ. બ્રાહ્મણોનો યુગ ખૂબ નાનો હોય છે. પાછળ છે દેવતાઓ. આ વર્ણો વાળું ચિત્ર પણ કામનું છે. આ ચિત્ર સમજાવવામાં ખૂબ ઈઝી છે, સહજ છે. વેરાયટી મનુષ્યોનું વેરાયટી રૂપ છે. સમજાવવામાં કેટલી મજા આવે છે. બ્રાહ્મણ જ્યારે છે તો બધા ધર્મ છે. શૂદ્રોથી બ્રાહ્મણોનું કલમ લાગે છે, સેપલિંગ લાગે છે. મનુષ્ય તો ઝાડની કલમ લગાવે છે. બાપ પણ કલમ લગાવે છે જ્યાં વિશ્વમાં શાંતિ હોય. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રત્યે માતા પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર, સદા સ્મૃતિ રાખવાની છે કે અમે છીએ ઈશ્વરીય સંતાન. અમે ક્ષીરખંડ થઈને રહીએ છીએ. અમારે ક્ષીરખંડ થઈને રહેવાનું છે. કોઈને પણ દુઃખ નથી આપવાનું. બીજું, અંદરમાં પોતાની તપાસ કરવાની છે કે અમારાથી કોઈ વિકર્મ તો નથી થતું, અશાંત થવું તથા અશાંતિ ફેલાવવાની આદત તો નથી. આજનું વરદાન, પવિત્રતાની શક્તિ દ્વારા સદા સુખના સંસારમાં રહેવાવાળા બેગમપુરના બાદશાહ ભવ.
સુખ શાંતિનું ફાઉન્ડેશન પવિત્રતા છે. જે બાળકો મન, વચન, કર્મ ત્રણેયથી પવિત્ર બને છે તે જ હાઈનેસ અને હોલીનેસ છે. તે જ ઉચ્ચ અને પવિત્ર છે. જ્યાં પવિત્રતાની શક્તિ છે ત્યાં સુખ શાંતિ સ્વતઃ છે, એની મેળે છે. પવિત્રતા સુખ શાંતિની માતા છે. પવિત્ર આત્માઓ ક્યારેય પણ ઉદાસ થઈ નથી શકતી. તે બેગમપુરના બાદશાહ છે. એમનો તાજ પણ ન્યારો અને તખ્ત પણ ન્યારો છે. લાઇટનો તાજ પવિત્રતાની જ નિશાની છે. સ્લોગન છે, હું આત્મા છું, શરીર નથી. આ ચિંતન કરવું જ સ્વચિંતન છે. અવ્યક્ત ઈશારા. હવે લગનની અગ્નિને પ્રજ્વલિત કરી યોગને જ્વાળા સ્વરૂપ બનાવો. પાવરફુલ યોગ અર્થાત લગનની અગ્નિ જ્વાલા રૂપની યાદ જ ભ્રષ્ટાચાર, અત્યાચારની અગ્નિને સમાપ્ત કરશે અને બધી આત્માઓનો સહયોગ આપશે. એનાથી બેહદની વૈરાગ્ય વૃત્તિ પ્રગટશે, હું પ્રજ્વલિત થશે, પ્રગટશે. યાદની અગ્નિ એક તરફ તે અગ્નિને સમાપ્ત કરશે, બીજી તરફ આત્માઓને પરમાત્મા સંદેશની શીતળ સ્વરૂપની અનુભૂતિ કરાવશે. એનાથી જ આત્માઓ પાપોની આગથી મુક્ત થઈ શકશે. ઓમ શાંતિ.